આજ તો સવાર સવારમાં વ્લોગ બનાવી નાખ્યો. તો જય દ્વારકાધીશ બધા મિત્રોને. આ તો સવાર સવારમાં જાગીને આપણે આવી ગયા વ્લોગ બનાવવા. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ બ્રશ લઈને અને આપણે આવી ગયા છીએ માંડવીમાં આંટો મારવા. જો તમારે કેવી માંડવી છે કોમેન્ટમાં કહી દેજો, ના શું છે એ કોમેન્ટમાં પણ કહી દેજો. માંડવી જોઈને એવું લાગે છે આ વખતે જો પાંચ લાખની માંડવી થઈ ગઈ તો તમારો ભાઈનો ફોર્ટીન પ્લસ આ વખતે દિવાળીએ ફાઇનલ.
वाह क्या सीन है।
ને આપણે આવી ગયા આપણા ટીસી. લાવો ને સવાર સવારમાં એક પાણકો નાખું, ભડાકા કરું.
ખતમ.
ત્યાં તો આમ જોયું ત્યાં તો મમ્મી હાલી આવતા હતા. ઓહો, તો અત્યારમાં કામે પણ ચડી ગયા અને આપણે હજી તો બ્રશ કરવી છે. અને માંડવીમાંથી આપણે આવી ગયા તુવેરમાં ને આપણે આ વખતે નાખી શેઢે નાળિયેર. એમ તો આપણે છે એક બહુ મોટી, એટલે આ વખતે શેઢે આપણે નાળિયેરી નાખી. ત્યાર પછી તો મમ્મી આવી ગયા આ બાજુ નીંદવા. ચાલો આપણે એ બાજુ જઈએ. મમ્મી, તો આ વખતે દિવાળી આઈફોન લેવાનો ને?
હા બેટા, હા. હા, લેવાનું જ ને. માંડવી થાય એટલે લેવાનું.
હા, મોજ હોય. ખેતરની અંદર આઈફોનમાં વિડીયો બનાવવાની મજા જ કંઈક અલગ છે. જો કેમ પણ થારા ભાઈ જોગિંદર, ખેડૂત પુત્ર, જય જવાન જય કિસાન. ત્યાર પછી આવી ગયા આપણે આ બાજુ. આ શેનું ઝાડ છે કોમેન્ટમાં કહી દેજો, અને ના ખબર હોય તો હું કહી દઉં. એ છે લાલ શાક. આપણે જે ઓલી શેટીન બેડ ને એવું બધું બને ને. પછી આવી ગયા આપણે કપાસમાં. એ પણ કપાસ તો એક નંબર છે, પણ આ તો જો ખડ કેટલું હોય. હાલો હાલો ફટાફટ આપણે નીકળો, ના બાપા પાળશે તેમ કે દાંતડી લઈને બેસી જા. લાલ શાક જો આપણે ટોટલ કેટલા છે ખબર? જો આ છે આંબો, પછી આ છે શાક, પછી આ છે સરગવો, પછી આ છે નાળિયેર, પછી આ બાજુ છે રીંગણી, પછી ઓલા પપૈયા, આ નાળિયેર ને આ પપૈયા. ના બાજુ આવો. જો આ વખતે આપણે કર્યા છે પચાસ આંબા કર્યા છે. જો આપણે થઈ ગયું હતું મોડું એટલે આપણે આવી ગયા છીએ ઘર બાજુ. તો આજનો મોર મિની વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં. જય દ્વારકાધીશ.